નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આરો પાણી પીવાથી કેટલા નુકસાન થાય છે, કારણ કે આપણને એમ થાય કે ભાઈ પાણીમાં ક્ષાર થઈ ગયો છે તો ક્ષારવાળું પાણી ના પીવું જોઈએ. એના કારણે આપણે આરો પ્લાન્ટ લગાવીએ છીએ અને એ આરોનું પાણી પીવાથી આપણને કેટલી બીમારીઓ થાય છે એવું તમને આજે સમજાવું છું. તો આરો પાણી આપણે ફિલ્ટર કરીએ છીએ ત્યારે એની અંદરથી ક્ષાર તો દૂર થાય છે, પરંતુ આ તો એક મશીન છે એટલે એની અંદરથી પાણીની અંદર રહેલા જે પોષક તત્વો છે જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને આયર્ન જેવા તત્વો નથી હોતા. આ તત્વો આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. એ બધા જ તત્વો જ્યારે પાણી ફિલ્ટર થાય છે ત્યારે એની અંદરથી નીકળી જાય છે અને નેવું ટકા જેટલા પોષક તત્વો મિનરલ વોટર આપણે જે પીએ છીએ, આરોનું પાણી પીએ છીએ, એની અંદર હોતા જ નથી. અને એના કારણે તમે જુઓ આજકાલ કબજિયાત થવી, પગે કળતર થવી, આખું શરીર દુખવું, આળસ આવવી, માથાના વાળ ઉતરવા, અટક આવવું, કિડનીની ખરાબી, આ બધી જ બીમારીઓ આજકાલ થઈ રહી છે. મોટાભાગની બીમારીઓ પાણીથી થાય છે. તો આપણે જ્યારથી આરોનું પાણી પીતા થયા છે, તમે હું આપણે બધા, ત્યારથી આપણા શરીરની અંદર મોટાભાગના રોગ તો આરોના પાણી પીવાથી જ થાય છે. તો આરોનું પાણી પીવું હોય તો એક કામ કરી શકાય. આરોમાંથી જે પાણી આવે છે એ આપણે એક માટલી લાવવાની માટીની, અને માટલીની અંદર ભરી દેવાનું, અને પછી માટલીમાં ભર્યા પછી એ જો પાણી પીશું તો એ વધારે નુકસાન નહીં કરે, કારણ કે માટલીની અંદર પાણી ભરવાથી જે કંઈ પોષક તત્વો જરૂરી હોય એ માટીની અંદરથી આપણને મળી રહે છે. એટલે માટલીનું પાણી પીવું અથવા આરોનું પાણી કોઈ તોબાના વાસણની અંદર ભરી દેવું રાત્રે, અને પછી સવારે એટલે કે બીજા દિવસે એ પાણીનો તમે જો ઉપયોગ કરશો તો વધારે સારું, હિતકારક છે આપણા માટે. તો આરોનું પાણી છે એ અઢીસોથી સાડા ત્રણસો ટીડીએસ સુધીનું જો આપણે રાખીશું તો એ વધારે સારું છે. બસોથી ચારસો ટીડીએસ સુધી પણ આપણે રાખી શકીએ છીએ, પરંતુ ઘણા લોકો પાણીનો સ્વાદ સારો લાગે, મીઠો લાગે એ માટે દોઢસો ટીડીએસ સુધીનું પાણી પીતા હોય છે. ઘણા લોકો સો ટીડીએસ સુધીનું પણ પાણી પીતા હોય છે. એના કારણે પાણી તો મીઠું લાગે છે, સ્વાદમાં સારું લાગે છે, પરંતુ એ આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે. કોઈ પણ પાણી હોય, તમારે આરોની જરૂર જ નથી. એ પાણી જે આવે છે તમારા ઘરે એ પાણીને બરાબર ઉકાળી દો. ઉકાળ્યા પછી ઠંડુ પડે ત્યારે એને માટલીમાં કે સ્ટીલના વાસણની અંદર કે તોબાના વાસણમાં ભરી દો અને પછી તમે એ પાણી પીશો તો તમને કોઈ તકલીફ નહીં થાય. આરો કરતાં પણ બેસ્ટ પાણી એ આપણા શરીર માટે છે. આવી નાની નાની બાબતમાં જો આપણે ધ્યાન રાખીશું તો પાણીથી થતા જે રોગ છે એ તમને મને આપણને નહીં થાય. Thanks for watching my video. Thank you.